પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા પર આવેલ રામ ખાતે રાધનપુર રામ રામ સેવા સમિતિ તથા હિન્દુ સમાજ દ્વારા બનેલા મંદિરને વર્ષ પૂર્ણ ઉજવણી કરવામાં આવી રાધનપુર ખાતે રામ સેવા સમિતિ સમગ્ર રાધનપુર નગર હિન્દુ સમાજ દ્વારા રામલલ્લા ચોક હાઈવે ચાર રસ્તા પર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા પર રામલલ્લા ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી ઉજવણીની અંદર મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો ઉપસ્થિત રહી આસ્થા બાજી સાથે સંતવાણીનો કાર્યક્રમ રામચંદ્ર ભગવાનનો અન્નકૂટ ને દર્શનનો સમગ્ર પંથકના લોકોએ લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને તેમના પુત્ર નરસિંહજી ઠાકોર નગરસેવક પૂર્વ અજયભાઈ રાણા અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાધનપુર જિલ્લાના લક્ષ્મણભાઈ આહિર અને અન્ય વસ્તુઓ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સેવા સમિતિમાંથી પ્રકાશભાઈ દક્ષિણી અને ઈશ્વરભાઈ મામુ અને પપ્પુભાઈ માનસી પ્રતાપભાઈ ઠક્કર સહિત રાધનપુર નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે યોજાયેલી સંતવાણીની અંદર રાધનપુરના લોકલાડીલા અને ભલામણા ધારાસભ્યો દ્વારા ભજન ગાયા હતા અને ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું આ પ્રસંગે સમગ્ર રાધનપુર નગરજનો અને આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અયોધ્યાના આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી ના સુપુત્ર શ્રી નરસિંહભાઈ અમે એમની સાથે નગર સેવક શ્રી વિજયભાઈ રાણા સાહેબ આ બધાએ આ નગર સેવાની અંદર એક વર્ષ પૂર્ણ થતા બધાએ આખા નગરના લોકો છે બહુ ધામધૂમથી આ પ્રસંગને ઉજવી રહ્યા છે જે પ્રસંગે અમે ઉપસ્થિત રહ્યા અને અમારું આ લોકોએ સન્માન કર્યું એ બદલ એમને બધાનો અમે હૃદયથી આભાર બનીએ છીએ અને આખા નગરજનો અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની કૃપા વર્ષી બની રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ મારું નામ ઠાકોર જયંતીભાઈ શંકરભાઈ પ્રાથમિક શિક્ષક એક વર્ષ પૂર્ણ થાય તે બદલ બધાયની ખૂબ ખૂબ શુભકામનાઓ શુભેચ્છાઓ પાઠવું છું